બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જુનાડીસા ગામે જાબડિયા વાસણા રોડ ઉપર બપોરના સમયે દેવી પૂજક સમાજનો યુવાન પોતાનો છકડો લઈ વાસણાથી જુનાડીસા તરફ જતો હતો. તે દરમિયાન અજાણ્યા ડમ્પર ચાલકે છકડા ચાલકને અડફેટે લેતા છકડા ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. ડમ્પર ચાલક ડમ્પર મૂકી પલાયન થઈ ગયો હતો. ત્યારે જૂના ડીસાથી વાસણા રોડ ઉપર છાશવારે નાના મોટા અકસ્માતો સર્જાતા રહે છે. ડમ્પર ચાલકો બેફામ રીતે ડ્રાઇવિંગ કરી માસૂમ લોકોને અડફેટે લે છે. જ્યારે વાસણા, સદરપુર, છત્રાલ ગામની કોરીઓની ગાડી આ રોડ ઉપર ચાલે છે, જેમ કે વાસણા જૂના ડીસા રોડ ઉપર ચાલે છે. જ્યારે આ ડમ્પર તેમજ ટ્રક ચાલકોને કોઈ જ કાયદાનું ભાન નથી હોતું, ત્યારે આવી જ ઘટનાઓ બને છે. આમ પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠે છે. જ્યારે સત્વરે લાગતા વળગતા અધિકારીઓ જાગે અને આ ડમ્પર ચાલકોને કાયદાનું ભાન કરાવે તેવી માંગ ઉઠી છે. આ ઘટનાને પગલે આજુબાજુના લોકોને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી ગયા હતા. જ્યારે વાસણા તેમજ જૂના ડીસા ગામમાં શોકની લાગણી પ્રસરી હતી. GDC NEWS સાથે રાજુસિંહ પુનડિયા, ડીસા.